નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું Krishi Jagran ગુજરાતીમાં. આજનું અમારું પ્રોગ્રામ છે ખેડૂતોની વાતમાં. ખેડૂતોની વાતમાં આજે અમારા સાથે જોડાઈ રહ્યા છે રાજકોટના અજયભાઈ લુણાગરીયા, જો કે એક પ્રગતિશીલ યુવા ખેડૂત છે. આજે આપણે વાત કરીશું અજયભાઈ સાથે, જેમ કે અમને જણાવશે કે ખેડૂતોને કેવી રીતે આગળ વધવું જોઈએ અને ખેડૂતો જે કે એક યુવા યુવા ખેડૂત ખેડૂત તરીકે તેઓ અમને એ પણ જણાવશે કે એક યુવાન કેવી રીતે ખેતકામમાં આગળ વધી શકે છે. તો અજયભાઈ, સ્વાગત છે આપનું Krishi Jagran ગુજરાતના ખાસ કાર્યક્રમ ખેડૂતોની વાતમાં.
નમસ્કાર.
પહેલું પ્રશ્ન એવું છે, તમે શું શું કરો છો અને કેવી રીતે કરો છો?
અમે સાહેબ હોલ સ્પાઇસીસ અને બ્લાઇન્ડ સ્પાઇસીસ બનાવીએ છીએ. હોલ સ્પાઇસીસમાં આપણે મરચું, હળદર, ધાણા જીરું અને આપણે બ્લાઇન્ડ સ્પાઇસીસમાં ગરમ મસાલો, પાણીપુરી, ચાટ, કિચન કિંગ, છાશ, પાઉંભાજી, હિંગ, એ બધું આપણે નાના પેકિંગથી માંડી મોટા પેકિંગ બધી જ રેન્જમાં આપણે પેકિંગ કરીએ છીએ.
ક્યારે શરૂઆત કરી હતી અને કેવી રીતે કરી હતી?
સાહેબ, હવે શરૂઆત તો લોકડાઉનમાં આપણે બધા નવરા જ બેઠા હતા ઘરે, એટલે કઈ હતું ને, એટલે આપણે ત્યારથી બધું રજીસ્ટ્રેશનની કંપનીનું કરી નાખ્યું હતું અને પછી આફ્ટર એમએસસી ડાયરેક્ટ બિઝનેસ જ શરૂ કરી દીધો આપણી બ્રાન્ડમાં જ.
હમ. અચ્છા, તો ખેતી કરો છો? ખેતી પહેલાથી જ કરતા હતા? પરંપરાગત ખેતી હતી કે પછી તમે શરૂ કરી હતી?
નાના, પરંપરાગત સબ ખેતી હતી, પણ અમે જનરેશન આફ્ટર એગ્રીકલ્ચરનો અભ્યાસ પૂર્ણ થયો અને પછી નક્કી કર્યું કે આપણે ખેતીવાડીમાં જો અભ્યાસ કર્યો છે તો પછી કંઈક નવું કરીએ એમ.
હમ. હમ.
એટલે પછી આપણે થોડુંક ઇનોવેશન કરીને આપણે બ્રાન્ડમાં પેકિંગ ચાલુ કર્યું.
તો તમે જણાવી શકશો, એ જે તમે ખેતી કરો છો, જે જે પાકની તમે ખેતી કરો છો, પોતે જ કરો છો કે પછી કોઈ મજૂર છે કે બીજા કોઈ ખેડૂતોને તમે ભાડે રાખ્યા છે ખેતર તમારા?
ના, અમે ખુદ પોતે જ કરીએ છીએ સાહેબ ખેતી.
અચ્છા, પોતે જ કરો છો. તો કેવી રીતે અ, કેવી રીતે ઓર્ગેનિક કરો છો કે રાસાયણિક કરો છો?
હા. સાહેબ, ઓર્ગેનિક બાજુ હવે અત્યારે શું, પપ્પા ને એ લોકો ખેતી પેલા કરતા એટલે, અને અમે આફ્ટર અભ્યાસ કરીને હવે અમે ઓર્ગેનિક તરફ જઈ રહ્યા છીએ. હવે અમે ઘરે આવીને છાણિયું ખાતર, જીવામૃત, અમૃત પાણી, લીમડાનો અર્ક એવું બધું ઉપયોગ કરીને હવે આપણે ઓર્ગેનિક તરફ વળીએ છીએ.
તો એક ખેડૂત તરીકે તમે બીજા ખેડૂતોને શું કહેવા માંગો છો? જે અ, જે લોકો ઓર્ગેનિક ખેતી કરવા માંગે છે એમને તમે શું કહેવા માંગો છો? કેવી રીતે તમે ઓર્ગેનિક ખેતી કરીને આગળ વધી શકો છો?
સર, હું એટલું જ કહેવા માંગુ છું કે પેલા જે બધા દવાનો એનો ઉપયોગ કરતા, હવે ઓર્ગેનિક તરફ જઈ રહ્યા છે અને વૈશ્વિક સ્તરે બધા ઓર્ગેનિકની માંગ છે. હવે માર્કેટ ખુલ્લું થઈ ગયું છે અને બધાને ખબર છે કે આપણે કેવું ખાવું જોઈએ, એટલે બધા ઓર્ગેનિક તરફ જઈ રહ્યા છે. કોઈ ક્વોન્ટિટીની માંગતા નથી પણ ક્વોલિટી માગે છે. તમે ક્વોલિટી આપશો તો એ ગમે તેટલા પૈસા આપશો, પણ એ ક્વોલિટી હશે તો તમારી પાસેથી લઈ જશે.
હમ. અને જે પાકની તમે ખેતી કરો છો એ પાકમાં જો રાસાયણિક ખાતર સારા રહેશે કે પછી ઓર્ગેનિક કે ગાય આધારિત જે છે અત્યારે?
સર, સો એ સો ટકા તો હું ઓર્ગેનિક નહીં કહી શકું, કારણ કે આપણે જે ખેતી કરીએ છીએ આપણે બધું ઓર્ગેનિક ઉપયોગ કરીએ છીએ, પણ આજુબાજુ વાળા ખેતર વાળા ખેડૂતો પોતે દવા છાંટે તો આપણામાં થોડુંક આવી શકે.
હમ હમ
એટલે હું
આવી એટલે કે તે આવી જાય છે, તમારા ખેતરમાં આવી જાય છે, ભળી જાય છે ને ખેતરમાં, કે આજુબાજુ વાળા નાખે તો ભળી જાય છે.
હા
તો તમે તો ઓર્ગેનિક કરો છો ને, પૂરું પૂરું ઓર્ગેનિક કરો છો ને તમે તો પછી?
હા સાહેબ, પૂરેપૂરું, કારણ કે આમાં કોઈ પણ આપણે પર્ટિક્યુલર ક્રોપમાં આપણે કરી શકીએ. અત્યારે અમે વેજીટેબલમાં કરીએ છીએ.
હમ
મરચું છે, ટમેટા છે, એ બધા.
અચ્છા, ઓકે. તો પછી તમે એને પ્રોસેસ પ્રોસેસ કરો છો, તમારે તમારી કંપનીમાં પ્રોસેસ કરો છો?
એટલે સર, મારી કંપનીમાં તો મારે ટર્નઓવર વધારે છે અને મારે હું કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવું છું.
હા, એ જ હું પૂછું છું, તમે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવો છો કે પછી પછી પોતે જ કરો છો, એ જ હું પૂછું છું તમને.
એટલે ખેડૂતોને અમે પોતે પણ કરીએ છીએ અને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પણ કરાવું છું આજુબાજુમાં બધે.
બંને બંને કરો છો. તો પછી એને જે તમે પાક મેળવો છો, જેમ કે જીરા તમે કીધું, જીરા મેળવો છો ને બીજા હળદર મેળવો છો, એ બધા તમે પ્રોસેસિંગ કેવી રીતે કરો છો, કેવી રીતે થાય છે તમારી ફેક્ટરીમાં પ્રોસેસિંગ એની?
હા બે. સર, અમે ખેડૂતો પાસેથી ડાયરેક્ટ બાય પ્રોડક્ટ ડાયરેક્ટ ખેડૂતો પાસેથી જ લઈએ છીએ અને ડાયરેક્ટ ખેડૂતો પાસે લઈ અને અમે અહીંયા અમારા મશીનમાં ગ્રાઇન્ડિંગ કરીને અને નાનાથી માંડીને મોટા પેકિંગ લગીને અમે અહીંયા પેકેજિંગ કરીએ છીએ.
હમ હમ
કોઈ પણ પ્રકારનું ભેળસેળ અમે સાહેબ કરતા નથી. જે ખેડૂત આપને માલ આપણે ખેડૂત પાસેથી જે પરચેસ કરીએ છીએ એ જ માલને આપણે ડાયરેક્ટ ગ્રાઇન્ડિંગ કરીને અને આપણે નાના પેકિંગમાં ભરીએ છીએ.
અચ્છા, તો વેચાણ ક્યાં થાય છે તેનું અને કંપનીનું નામ શું છે તમે?
સર, અમારી કંપનીનું નામ છે ઓજત સ્પાઇસીસ. અમારે અહીંયા સૌરાષ્ટ્રમાં ઓજત નદી છે, એ નદીના નામ ઉપર અને એ બારે માસ બારે માસ એનો પ્રવાહ ચાલુ રહે છે.
હા હા. હમ, હમ.
એટલે અમે કંપનીનું નામ પણ ઓજત રાખ્યું છે, જે બારે માસ મસાલા તમને આપી શકશે.
તો એટલે જો જેમ કે કોઈને તમારાથી લેવું હોય કે ભાઈ મારે ઓજલ જોઈએ છે, ઓજલ મસાલા જોઈએ છે, તો કેવી રીતે સંપર્ક કરી શકે છે?
સર, અમારું વેબસાઇટ પણ છે W W dot Ojat agro dot com અને અમારું ફેસબુક, ઇન્સ્ટાગ્રામ એ બધામાં અમારું પેજ પણ છે. અને સર, અમે અત્યારે ગુજરાતમાં અમારે ડિસ્ટ્રીબ્યુટર ચેનલ છે અને સેલ્સમેનની અમારી ટીમ છે.
હમ
અમે ઓનલાઈન પણ વર્ક કરીએ છીએ, પ્લસ અમે અમારી એપ્લિકેશન ખુદની છે, એમાં અમારું ઓનલાઈન મોનિટરિંગ ચાલે છે.
હમ હમ અચ્છા.
એ બેઝિસ ઉપર અમે આગળ ચાલીએ છીએ.
હમ જેમ કે તમે પોતે જ એક યુવાન છો અને ખેતી ખેતી પણ કરો છો અને પ્રોસેસિંગ પણ કરો છો, અને આટલી નાની ઉંમરમાં, પચીસ વર્ષ તમારી ઉંમર છે, આટલી નાની ઉંમરમાં તમે આટલું મોટું એવું એવું કરીને દેખાડ્યું છે, એટલું મોટું ઊભા કરીને દેખાડ્યું છે, આટલી મોટી કંપની તમે ઊભી કરી દીધી છે. તો તમે આજકાલના યુવાનોને શું કહેવા માંગો છો, જે લોકો ખેતીથી પાછળ ખસી રહ્યા છે? એ લોકો પાસે પોતાનું વારસો તો છે, પણ એ લોકો એવું ઈચ્છે છે કે અમે ખેતી ખેતી નથી કરીએ, અમે છે ને એ જોબ કરીએ કે પછી બીજું કોઈ કામ કરીએ, કેમ કે ખેતી તો શું કહેવાય અ, અભણ લોકોનું કામ છે. એવા યુવાનો માટે તમે શું કહેવા માંગો છો? એક યુવા તરીકે કઈ કહેજો, આ પ્રશ્નનું ઉત્તર એક યુવા તરીકે આપજો.
સર, અત્યારે યુવાને કહીએ તો જલ્દી એને લાલચ છે કે અમે અત્યારે કમાઈ લઈએ અને બધા દોટ વળે છે, એક જણો આમ જાય તો મારે એ જ ફિલ્ડમાં જવું છે સાહેબ.
હમ.
પણ એના બાપ દાદા આપણે સાહેબ ખેતી કરતા ત્યારથી લઈને અત્યાર સુધી એને કેટલું જમ્યું તોય ખેતી છોડી નથી.
હમ.
અને અત્યારના યુવાધનને ખેતી કરવી જ નથી સાહેબ, એ બહુ મોટો પ્રશ્ન છે.
હમ.
પણ ખેતી સાહેબ આગલા પાંચ દસ વર્ષમાં જે માણસ ખેતી કરતો હશે તે જ મહાન ગણાશે. અને સાહેબ ખેતીમાં એવી એવી પેદાશો કરે છે જે ગવર્મેન્ટ ગવર્મેન્ટ અધિકારી મોટી મોટી પોસ્ટ ઉપર હોય છતાં તે જોબ છોડીને અત્યારે ખેતી તરફ વળ્યા છે.
હમ.
જો એ એવડી મોટી વ્યક્તિ જો ખેતી તરફ વળતી હોય તો અત્યારના યુવાધનને સાહેબ આડે માર્ગે જાય છે, હું એવું કહેવા માંગુ છું. કારણ કે ખેતીથી જોબ કરવી એ પણ સાહેબ ના નથી, પણ બે ત્રણ વર્ષ અનુભવ લો, કોઈ પણ જગ્યાએ તમે જોડાઓ કે તમને ખબર પડે કે માર્કેટમાં શું ચાલે છે, કેવી રીતે કરવું.
હમ.
અને આપણે આપણી ઘરની ખેતી છે એમાં સાહેબ આપણે નાનેથી અનુભવ હોય કે આપણે ખેતી કેવી રીતે કરે છે, બાપ દાદા કેવી રીતે કરે છે.
હમ.
તો આપણે અત્યારની યુવા ધન યુવા પેઢી ભણેલી છે તો એને ખબર પડે કે આપણે કેવી રીતે થોડુંક ઓનલાઈન મોડમાં ચાલીએ, માર્કેટમાં કેવી રીતે આપણે પ્રોડક્ટ લઈ આવીએ, કેવી રીતે શું કરીએ. આપણા ઇન્ડિયામાં બધા પ્રકારના ક્લાઇમેટ ઝોન છે અને બધી પ્રકારની ખેતી થાય છે અને વિશ્વમાં બધે આપણે આ પ્રોડક્ટની સાહેબ માંગ છે. તો યુવાધન જો ખેતી તરફ વળશે અને આ યુવા ઇન્ડિયાની યુવા પેઢી જો સાહેબ આ સ્ટાર્ટઅપ છે કે કોઈ આવી રીતે ખેતીમાં ઝંપલાવશે તો આપણો ટૂંક સમયમાં આપણે પણ એક આગળ જઈ શકશે.
હમ.
અને કહેવાય છે ને કે ખેડૂત જગતનો તાત કહેવાય, તો એ
ખેડૂતો જગતનું તાજ છે જ ખરું.
એ સાચું પડશે સાહેબ. અને જો યુવા જોડાશે ને તો
એ એ તો સાચું પડશે, પણ એવું છે, ખેડૂત જગતનું તાજ તો ત્યારે જ રહે ને જ્યારે તે ઓર્ગેનિક ખેતી કરે. જે આજકાલના એમ અમે જોવા જઈએ તો, આજકાલના સેન્સમાં અમે જોવા જઈએ તો તો સાચી વાત છે કે નથી?
ના, એ એ વાત સાચી સાહેબ છે, કારણ કે અત્યારે સાહેબ હવે બધા આપણે જે જમીનમાંથી પ્રોડક્ટ આવે છે, ખેડૂત ઉગાડે છે, હવે બધામાં રસાયણો ભળેલા છે સાહેબ, તો તે ખાવાથી કેન્સરના રોગ પણ થાય છે. અત્યારે આજકાલ બધા માર્કેટમાં છાપામાં કે ન્યૂઝમાં કે બધા આપણે ઇન્ફોર્મેશન મળે જ છે.
હમ.
એટલે ધીમે ધીમે હવે ખેડૂતને પણ ખબર પડવા માંડી છે, એટલે તેઓ પણ ઓર્ગેનિક તરફ જઈ રહ્યા છે. અને જીવામૃત છે, અમૃત પાણી છે, લીમડાનો અર્ક છે, ગાયનું છાણ છે, ગૌમૂત્ર છે, એ બધાનો સર થોડોક થોડોક અભ્યાસ અને ઓનલાઈન વિડીયોના માધ્યમથી ખેડૂત જાગૃત થાય છે અને પોતે અપનાવે છે ખેતી.
હમ
અને ક્યાંક ક્યાંક જો કોઈ પ્રોગ્રેસિવ ફાર્મર હોય તો તેને ત્યાં વિઝિટ પણ કરે છે અને એની પાસેથી ઇન્ફોર્મેશન લઈને પોતે પણ ટ્રાય કરે છે, અને ખેડૂત વળ્યા છે કે ઓર્ગેનિક ફાર્મ કરો, ખેતી કરીએ.
હમ. સરસ સરસ સરસ. તો હવે જેમ કે તમે કીધું કે ઓર્ગેનિક ખેતી તો કરવી જ જોઈએ, તો પછી મને એમ જણાવો કે તમે જે જેવી રીતે તમે પ્રોસેસિંગ કરો છો, જેવી રીતે તમે પ્રોસેસિંગ કરો છો, એ પ્રોસેસિંગ કર્યા પછી એ કેટલા દિવસ સુધી એવું રહે છે કે હા ભાઈ આ હમ, એટલે કે ખરાબ નહીં થાય તે?
હા. અમે સર એક વર્ષની આપણે એને સેલ્ફ લાઈફ કહીએ છીએ. આપણે ડાયરેક્ટ જે ગ્રાઇન્ડિંગ કરીએ પછી જાજો સમય ટકાવવા માટે એમાં કેમિકલને યુઝ કરે છે, પણ આપણે કોઈ પણ પ્રકારનું કેમિકલ કે એવું કઈ યુઝ કરતા નથી. અને જયારે આપણે ચટણીને પેકિંગ કરવાની સાહેબ, એને આપણે ગુજરાતી કહેવાય મોણ ચડાવ્યો કહેવાય, તેલ દઈએ.
કેમ કે ખરાબ નહીં થાય એના માટે તો કેમિકલ તો વાપ- વાપરવાય ને.
ના ના સાહેબ, કેમિકલ ન હોય, આપણે તેલ આવે ને તેલ,
હા.
તેલનો આપણે એને મોણ ચડાવવો પડે મરચાને. મરચાના પાવડર હોય ને એને આપણે મોણ ચડાવીએ ને એટલે એની સેલ્ફ લાઈફ વધી જાય.
હમ. અચ્છા. કેટલા કેટલા વર્ષ સુધીની થઈ જાય છે એ કેટલા સમય સુધીની?
એટલે એને એક વર્ષ લગીન એને
એક વર્ષ?
એક વર્ષ લગીન સાહેબ એને કાંઈ ન થાય.
એક વર્ષ સુધી કાંઈ નહીં થાય.
એટલે મરચું જેવું કે ઓલો પ્રશ્ન આવે ને કે ખોરું પડી જાય છે, એ આમાં તમને પ્રશ્ન કાંઈ ન આવે, એક વર્ષ લગીન એને કાંઈ ન થાય.
કાંઈ નહીં થાય એક વર્ષ સુધી. તો સરસ વાત છે, કાંઈ નહીં થાય.
હા.
તો હલો, હવે તમે તમારા વિષયમાં તો જણાવી દીધા, જેમ કે હું પહેલા હતા કે યુવાનો ઉપર હતા, કેમ કે તમે પોતે યુવાન છો, તો યુવા માટે તમે શું કહેવા માંગો છો એવું એ તમે જણાવી દીધા. હવે હું એમ કહેવા માંગુ છું, જેમ કે તમે એ એ ધારો કે તમે એક યુવાન છો, શહેરના યુવાન છો, અને તમે છે ને તમે ખેતી નથી કરવા માંગતા, તમે બીજા કોઈ બીજું કોઈ વેપાર કરવા માંગો છો, તો તમે અ, શું કરશો?
ખેતી તો સાહેબ, ખેતી તો મેન છે, બીજું તો શું યુવાનો જોબ કરે છે, પણ જોબ થી તો કઈ સાહેબ.
કેવી રીતે ઝંપલાય યુવાનો ખેતીમાં, કેવી રીતે ઝંપલાય? તમે શું કહેવા માંગો છો કે યુવાનો કેવી રીતે ઝંપલાઈ શકે છે એ ખેતીમાં?
અચ્છા.
એ એવું એવું કે કે યુવાનોને શું કરવું જોઈએ જેથી તે ખેતી સાથે જોડાય? તમે એક યુવાન છો, એ યુવા તરીકે તમે જણાવો.
સર, યુવાને જો અત્યારે મોટા ભાગના યુવાનો જોબ કરે છે કાં તો એમનેમ બેઠા છે, એને બાપ દાદા એ સાહેબ ખેતી જ કરે છે, તો એ નોલેજ તો એની પાસે છે જ, પણ માર્કેટમાં અત્યારે શું ચાલે છે.
પણ જો નોલેજ પણ નહીં હોય તો?
તો સાહેબ કોઈ પણ પ્રોગ્રેસિવ ફાર્મર કે ત્યાં ગામમાં કોઈ સારી ખેતી કરતા હોય તેને ત્યાં છ મહિના કાં તો એક વર્ષ અનુભવ લેવા જાય.
હમ.
અને તે અનુભવ કરશે તો તેને ખબર પડશે કે આપણે ખેતી કેવી રીતે કરવી. અને સર, અત્યારે તમને ખબર હોય તો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ વાળા પોતે જ ઇન્ફોર્મેશન આપે છે કે તમે આ ઉગાડો,
હમ
તેના તેના ફિલ્ડ ઉપરથી પોતે વેપારી લોક પ્રોડક્ટ પરચેસ કરી લે છે, તેને ક્યાંય માર્કેટમાં વેચવા પણ નથી જવી પડતી.
હમ
જો તમે ક્વોલિટી પ્રોડક્ટ બનાવશો
હમ
તો વેપારી લોક સામેથી આવશે અને જે દામ હશે એના કરતા વધારે દામમાં લઈ જશે તમારી પાસેથી. એટલે એક યુવા તરીકે હું એટલું જ કહેવા માંગીશ કે જો તમને ખેતીની કઈ અનુભવ ન હોય તો કોઈ પ્રોગ્રેસિવ ફાર્મર કે કોઈ એફપીઓ કે કોઈ વેપારી હોય જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરાવતા હોય તો તેનો સંપર્ક કરો અને તેની સાથે રહી ભલે તમને થોડાક પૈસા આપે પણ તમે અનુભવ લેશો ને તો તમને આગળ ખબર પડશે કે કેવી રીતે કરવું.
હમ ખેતી કેવી રીતે કરવામાં આવે છે એ તો અનુભવ ફાર્મર પાસે જવું પડે તેને, ત્યારે જ ખબર પડશે એને.
હા હા,
તો પછી હા હા, અનુભવ અનુભવ પાસે જ શીખે છે.
એ કહેવાય છે ને કે અનુભવ જ સાચો શિક્ષક છે. હા.
તો પછી આ આજકાલ ગુજરાતમાં શું ચાલે છે? પછી ખેતીમાં શું ચાલે છે? એવું ક્યાંક એવું છે કે આ આવ- આવનારા સમયમાં ગુજરાતમાં ખેતીમાં ખેતીમાં કંઈક ગુજરાત ઝંપલાવશે કે પછી એવું થાય કે ભાઈ ગુજરાતમાં જે છે એ ખેતી ઓછી થવા માંડી છે, એવું શું એવું શું તમે તમને શું દેખાઈ રહ્યું છે એવું ગુજરાતમાં?
સર, એ વાત તો એટલી બધી આમ કેવાય ને કે ગુજરાતમાં સાહેબ ખેતી તો થશે જ અને યુવા ધન ખેતી તરફ વળશે અને પોતે બિઝનેસ પણ કરે છે સાહેબ અને સાથે સાથે ખેતી પણ કરે છે.
એ તો બિઝનેસ તો ગુજરાતીઓના એવું લોહીમાં છે, એ તો બધાને ખબર છે.
લોહીમાં છે અને એમાં એમાં પાકું કરે તો કાઠિયાવાડીના લોહીમાં બિઝનેસ ભળેલો છે સાહેબ.
પણ એવું એ તો બિઝનેસ તો અ, લોહીમાં છે, પણ એવું છે કે ભાઈ આ બિઝનેસ તો લોહીમાં છે, પણ એ બિઝનેસને ખેતી સાથે જોડવું જોઈએ. ખેતીને એક બિઝનેસ તરીકે જો આપણે જોવા જઈએ તો ફાયદો થાય કે પછી આપણે ખેતીને આમ જ કે ભાઈ આ ખેતી છે, આપણું શાક ઉગાડીએ અને બજારમાં વેચી નાખીએ, એપીએમસી વેચી નાખીએ તો ચાલશે, કે પછી એને આપણે વેપાર સાથે જોડીએ તો વધુ આપણો ફાયદો થાય? તો શું કહેવા માંગો છો તમે?
ના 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 સાહેબ, સાચ તમારી વાત નથી છે, પણ અત્યારના ખેડૂત લેટેસ્ટ આ મોબાઈલની ટેકનોલોજી કે ઇન્ફોર્મેશન થી બધા હવે ખેડૂતોને ખબર પડી છે. બધા નવી નવી પ્રોડક્ટો ઉગાડે છે અને ખાસ કરીને બાગાયતી પાકો તરફ પણ વળ્યા છે.
હમ
ગવર્મેન્ટની સ્કીમ મળે છે અને થોડોક મીડિયા કે કોઈનો પાસેથી અનુભવ લઈને અને સાહેબ કહેવાય ને કે કચ્છમાં ખારેક જે ઉગતી હોય તે આપણે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં પણ ઉગાડે છે.
હમ હમ તો હવે એ તો આધુનિકતાનું કે સારું આ- આધુનિકતાની રમત.
એટલે આધુનિક એટલે બધા મોડર્ન થઈ ગયા છે, એટલે આડાઅવળી બધે આજુબાજુ ખેતી સાહેબ કરવા માંડ્યા છે. પેલા જે એમ કેતા ને કે કપા ઉપર પછી માંડવી અને પાછો કપા જ વાવીએ, એની જગ્યાએ હવે ખેડૂતોને ખબર પડવા માંડી છે, અલગ અલગ પાકો વાવવા માંડ્યા છે.
હા. હમ હમ
એટલે સાહેબ
હા, સરસ સરસ સરસ. હવે હું એ જ કહેવા પૂછવા માંગુ છું તમને કે ભાઈ, જેમ કે ગવર્મેન્ટ પાસેથી કંઈક એવું છે, મદદ મળે છે ખેડૂતોને કે પછી નથી મળતી?
સાહેબ, ગવર્મેન્ટ પાસેથી તો ખેડૂતોને મળે જ છે. આ ફાર્મર પ્રોડ્યુસ ઓર્ગેનાઇઝેશન, તમને ખબર હોય તો એફપીઓ ટાઈપ છે આપણે, જેમાં બધા ખેડૂતો સંકલન થઈ અને એક ઓર્ગેનાઇઝેશન બનાવે છે, જેને ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન છે. એમાં ખેડૂતો, ગવર્મેન્ટ આપને સબસિડી પણ આપે છે ખેડૂતને, ગ્રીન હાઉસ બનાવવા માટે પણ આપે છે, ગમે તે પાક ઉગાડો તેના માટે પણ આપે છે.
હમ
પણ ખેડૂતને સાહેબ અજાણ છે એ વસ્તુથી કે અમને મળતું હશે કેમ, અને કોક આવે તો ડાયરેક્ટ ખેડૂત આમ માનતા નથી, એટલે એ અવેરનેસ નથી આ બાજુ થોડી.
હમ
એટલે અમે તો સાહેબ આ ફિલ્ડમાં ભણેલા છીએ, એટલે અમને થોડીક ખબર છે કે કેવું કેવી ગવર્મેન્ટની સ્કીમ આવે છે, કેવો લાભ મળે છે ખેડૂતને. એટલે અમે આજુબાજુના જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરીએ છીએ તે ખેડૂતને પણ કહીએ છીએ અને તેનો લાભ પણ અપાવીએ છીએ, અને ખેડૂતને કહીએ છીએ કે તમે આવું ઉગાડશો, આમ કરશો તો ગવર્મેન્ટની આ સ્કીમ છે, તમને આ લાભ મળશે.
હમ હમ
એટલે એવું એવું ખેડૂતોને કહીને થોડાક થોડાક અમે ગવર્મેન્ટ તરફ પણ એને વિશ્વાસ દેવડાવે છે કે ગવર્મેન્ટ આપણા માટે સારું કામ કરી રહી છે.
હમ.
એટલે થોડાક થોડાક ખેડૂતને આ સ્કીમોમાં બધામાં લાભ દઈએ છીએ.
જો એક અવેરનેસ ખેડૂત તરીકે તમને કામ મળે કે ભાઈ, તમે એક અવેરનેસ ખેડૂત તરીકે તમારે કામ કરવું છે અને ખેડૂતોને એવું તાલીમ આપવાની છે, તો તમે કેવી રીતે આપશો? એ મારું છેલ્લું પ્રશ્ન છે તમને.
સાહેબ, હું એક તો ગામે ગામે જઈને આપણે સરપંચને વાત કરીએ અને ગામના ખેડૂતોને બધાને ભેગા કરી, એકઠા કરી એક મીટિંગ કરીએ, અને આપણે એક પ્રોજેક્ટર છે કે અત્યારે ગામમાં આપણે ટેન્ટેટિવ ઊભું કરી અને એને આપણે પીપીટી દ્વારા સમજાવીએ કે આવું આવું ગવર્મેન્ટની સ્કીમ છે, તમે તમને આ લાભ મળશે અને તમે આ કરશો તો તમને આવું મળશે ગવર્મેન્ટ દ્વારા, એવું બધું કરાવી.
હમ હમ. આ તો ગવર્મેન્ટની છે. પછી હું એમ કહેવા માંગુ છું કે તમે એવું ખેડૂતોને જણાવો કે ભાઈ, ખેતી કરવી કરવાથી તમને કેટલો લાભ મળી શકે છે, એ તમે કેવી રીતે જણાવશો એ હું કહેવા માંગુ છું.
એવું તો સાહેબ આપણે મેં તમને કીધું ને કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ, અત્યારે ખેડૂતની આવક પાંચ લાખ છે મિનિમમ આપણે સમજો, તો આપણે એને કહીશું કે તમે આ વાવશો, આવી ક્વોલિટી તમે મને આપશો તો હું તમને આના એટલા લાખ રૂપિયા આપીશ. તો ખેડૂતને વિશ્વાસ આવશે કે ના.
હમ
અને ખેડૂતને સાહેબ પ્રોડક્ટ તૈયાર થઈ જશે તો એને ક્યાંય વેચવા પણ નહીં જવી પડે અને એને માથે બોજો એક નહીં રહે કે મારે પાક ઉત્પન્ન થઈ જશે તો મારે ક્યાં વેચવું, કેટલા રૂપિયા આવશે કે કેમ કરવું. આપણે એને પહેલેથી જ કહેશી કે તમે આ વાવો, તમે આ ક્વોલિટી આપો, હું તમને આટલા રૂપિયા આપીશ. એટલે ખેડૂતને વિશ્વાસ છે કે ના, આ કંઈક સારું છે અને આ કરવાથી મને થોડોક ફાયદો થશે.
હમ.
એટલે ખેડૂત થોડાક થોડાક વળશે અને એક એક વ્યક્તિ આવશે પછી એનું જોઈ અને આખું ગામ આવશે કે ના, વ્યવસ્થિત ચાલે છે અને આ કરવા જેવું છે.
તો પછી અ, ખેતીમાં એવું તો છે, પૈસા તો છે, પણ શું સાચે છે પૈસા?
જય જવાન જય કિસાન, આપણે પહેલેથી જ નારો લાગેલો છે કે એક જવાન અને એક કિસાન. એટલે જો જે ખેતી સાથે સાહેબ જોડાયેલો રહેશે ને એ ક્યાંય પાછો નહીં પડે. અને હવે થોડીક આધુનિક ખેતી કરવાની છે. અત્યાર સુધી આપણે બાપ દાદા જેમ કરતા એ તો આપણે કરતા જ, પણ હવે થોડીક મોડર્ન ખેતી કરશી અને થોડોક માર્કેટ પ્રમાણે આપણે હાલશી તો સાહેબ ખેતીમાં ધોમ પૈસા છે.
તો જોયું ખેડૂત મિત્રો, એ હતા આપણા સાથે રાજકોટના અજયભાઈ લુંગારિયા, જો કે એક યુવા ખેડૂત હતા. એક યુવા ખેડૂત તરીકે એમને કેવી રીતે, કેવી સરસ રીતે એમને જણાવ્યું અમને કે ભાઈ એક યુવાન કેવી રીતે ખેતી કરીને આગળ વધી શકે છે અને ખેતીને વેપાર સાથે જોડીને કેવી રીતે તમે પૈસાના એવું ઢગલા ઊભા કરી શકો છો. તો અજયભાઈ, કૃષિ જાગરણ ગુજરાતીના પ્રોગ્રામમાં જોડાવા બદલ તમારું ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
Thank you. જય હિન્દ, જય ભારત. અને તમે મને આ કૃષિ જાગરણ વતી બધા ખેડૂતો સાથે સંદેશ.